કાલ તો હારું નાક, આજ તો હારું નાગ પોચમાં મારે જવું પડશે ગોગા મહારાજ જોવા, સાફ સફાઈ કરતા આવું. જે મંદિર તો હમણાં નવું બનાવ્યું, ગીતો બીતો ગાતો જાઉં. એવી નાગ પોચમ તારી આઈ, વસ્તી એવી હરખાઈ, પટોરે બાત રે મિલાઈ મિલાઈ. હા, હવે તો મંદિર આવી ગયું. એ ગોગા મહારાજ, હવે આટલે બેવું બધા ભાઈ ભાઈઓ આવી પછી વાતચીત કરીએ મંદિરની.
પછી હવે મંદિરે જવું પડશે ગોગા મહારાજના. કંટાળો તો આવે, થોડી ગીતો ફીતો ગાઉં. એ ગોગો મારો આ પડે લગાર્યા ગોગા તું તો ભાઈ આબુ નહીં આજ નાગ પછી મંદિરે.
તું તો આડ્યો.
હું નાગ પછી આજે મંદિરે જાઉં આપણા આબુ તો હેડ અંગાત હેડ તાર.
હવે હેડો.
અમુ બીજા ભાઈઓ આપણા બેહા છીએ લગભગ. અમે આપણા મંદિરે જતા આવીએ. બીજું કેવું ચાલે, શાંતિ?
હા.
અમુ આપણા મંદિર આવી ગયું. હ, મને લાગે આપણે ભાઈ તો બેહ્યો વળ્યા, આપણો ભાઈ બેહ્યો. એ મારા ગોગા મહારાજ, ચંપા સંપા કાઢું. એ મારા ગોગા મહારાજ સારું કરજે. અત્યારે નાખ પછી ગોગા સારું કરજે.
હા ભાઈઓ,
કેવો ભાઈ?
તમારે જેવું હોય
ચમ અમાર જેવું?
બોલો છે તારા.
બેહો.
આમાં તો સારું હ.
એ ગોગા બધાનું સારું કરજે.
આ મંદિર તો સારું બની ગયું ને ભાઈ?
હા,
એ ગોગા
આ
સારું મંદિર ભાઈ.
મંદિર હે ને.
જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
આ નાગ પંચમાંથી દાળો હાળો એ બધાનો.
વધુ દાળ હવે રાત પડવા આવી હે.
અમે જઈએ ઘેર, ચા પાણી કરીએ.
જય ગોગા મહારાજ.
આવ કરજો ગોગા મહારાજ. ભાઈઓ, હવે મારે ઘેર ચા પાણી કરીને જજો ભાઈ.
ના ના, કોક દાડો આવીશું.
ચાલો હેડો. કોક દા કઈ તો તમે આવતા જ નહીં.
આવીશું કોક દાડો.
હેડો કા ચા પાણી કરીને નીકળીએ.
હા તાન અમે જઈએ.
હા, આવજો.
આવજો.
હા ભાઈ, હેડ ચૌદી અંકાજી તાળા બો ચા પાણી કરવા.
ના ના, બસ કોક દાડો આવીશું.
હા, અરે ચૌદી અંકાત થાય. હા ભાઈ, હવે તાર ઘર આવી ગયો.
હા, હેડો તાન, હવે કોક દાડો મળીએ.
આવજો. કોકદા મળે ચા પાણી કરવા આવ્યા તો સારું હતું.
અમે જઈએ હવે ઘેર. ના ના, પછી કોક દાડો આવીશું અમે.
કોકદા કઈ તો આવતા નહીં.
ના ના, આવીશું.
હા, હેડો આવજો.
હા, હેડો.
કોકદા ભેગા થજો પા.
તો જ્યાં ભાઈ
આ નાગ પચમાંથી ગોગા મહારાજ શિફર ફોડતા આવ્યો.
એવું હતું?
ઓહો.
હા હા, આજ પહોંચે મારી.
ઓહો.
હા, બસ શાંતિ.
કેવું બીજું, શાંતિ? હવે જ્યાં બોલ ચા પાણી કરવા.
ના ના, જવું હોય પેટ્રોલ નખાવા.
સારું, બધા ભેગા થઈએ. બધા મારા ભાઈઓ ભેગા થયા પણ ચા પાણી કરવા ના આવે. એ ભેગા આગળ પહોંચે અમારી આઈ
પોચમ તારી આઈ, વસતી એવી હરખાઈ, પટોળે ભાત રે મિલાઈ મિલાઈ, ભાત રે મિલાઈ.
કાઈ એ રાઈ ગોગા ધીએ પટોરે પાટરે મેલાઈ. જય મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય ગુરુ. સબસ્ક્રાઇબ કરજો,
આ વિડીયો સારો લાગ્યો હોય તો.
શેર કરજો.